કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલના બજાર ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના સફેદ તલના બજાર ભાવ. આજની તારીખ 2/4/2025. જેતપુર 1421 રૂપિયાથી 1850 રૂપિયા. જામજોધપુર 1520 રૂપિયાથી 1921 રૂપિયા. વિસાવદર 1461 રૂપિયાથી 1955 રૂપિયા. જામખંભાળિયા 1551 રૂપિયાથી 1825 રૂપિયા. રાજકોટ 1341 રૂપિયાથી 2002 રૂપિયા. સાવરકુંડલા 1511 રૂપિયાથી 1921 રૂપિયા. પોરબંદર 1315 રૂપિયાથી 1802 રૂપિયા. મોરબી 1450 રૂપિયાથી 1832 રૂપિયા. જસદણ 1425 રૂપિયાથી 2015 રૂપિયા. જુનાગઢ 1501 રૂપિયાથી 1942 રૂપિયા. અમરેલી 1550 રૂપિયાથી 1910 રૂપિયા. દાહોદ 1405 રૂપિયાથી 1850 રૂપિયા. જોઈએ આગળ, વિડીયોમાં બન્યા રહેજો. જામનગર 1500 રૂપિયાથી 1932 રૂપિયા. કાલાવડ 1422 રૂપિયાથી 1843 રૂપિયા. સમી 1500 રૂપિયાથી 1875 રૂપિયા. માણસા 1456 રૂપિયાથી 2022 રૂપિયા. તો ખેડૂત મિત્રો, જોઈએ આગળ. ધારી 1522 રૂપિયાથી 1800 રૂપિયા. ધ્રોલ 1405 રૂપિયાથી 1725 રૂપિયા. વાંકાનેર 1422 રૂપિયાથી 1901 રૂપિયો. તળાજા 1505 રૂપિયાથી 2021 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના સફેદ તલના બજાર ભાવ. વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં જે અને કોમેન્ટમાં જરૂર લખશો જય જવાન, જય કિસાન. ચેનલમાં નવા હોય તો ચેનલને